Dang જિલ્લાના પર્યટન સ્થળ સાપુતારા નજીક આવેલા નવાગામ ખાતે દેવસ્થાન પરિસરમાં મહાશિવરાત્રિના પવિત્ર પર્વ નિમિત્તે ભવ્ય પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ધાર્મિક આયોજન દેવસ્થાનના ગુરુજી દિલીપભાઈ ગાંગુરડે, મુખ્ય ગુરુદેવ મુરલીધર ધૂળે મહારાજ તેમજ સ્થાનિક મહારાજ દામુભાઈ ચોરેના આગેવાની હેઠળ યોજાયું હતું. મહાશિવરાત્રિના મહાપર્વને ઉજવવા માટે ભક્તિભાવથી ભરાયેલા ભાવિક સમાજે મોટી સંખ્યામાં હાજરી આપી હતી. સ્થાનિક ભક્તો સાથે આજુબાજુના ગામોના ધાર્મિક કાર્યકર્તાઓ પણ ઉત્સાહપૂર્વક જોડાયા હતા. પદયાત્રા દરમિયાન ભક્તો દ્વારા હર હર મહાદેવ અને જય શ્રી રામના ગુંજતા જયઘોષ સાથે પાલખી યાત્રા ભવ્ય રીતે કાઢવામાં આવી હતી. સમગ્ર વાતાવરણ ભક્તિમય બન્યું હતું અને ભક્તોમાં વિશેષ ઉત્સાહ અને આનંદ જોવા મળ્યો હતો. આ પ્રસંગે શિવભક્તોએ ભગવાન શંકરને પ્રાર્થના કરી સમાજમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે કામના વ્યક્ત કરી હતી.